સમાચાર વડોદરાથી. વડોદરા શહેરને પૂરથી બચાવવા માટે અત્યાર સુધી વિશ્વામિત્રી નદી પર કોઈ જ મોટા પ્રોજેક્ટ નથી કરવામાં આવ્યા. વર્ષ બે હજાર પંદર સોળમાં ફક્ત નદીમાં રહેતા મગર માટે ક્રોકોડાઇલ પ્રોજેક્ટ અંતર્ગત બે પોઈન્ટ પંચોતેર લાખનું ફેન્સિંગ નાખ્યા બાદ પ્રોજેક્ટ બંધ કરાયો. નદીમાં ચારસો એકતાળીસ મગર વસવાટ કરે છે. આ વર્ષે પૂર આવ્યું, જેમાં પચાસ જેટલા મગર શહેરના રહેણાંક વિસ્તારમાં આવી ગયા, જેથી લોકોમાં પણ ભય છે. નદીની આસપાસ જાળી બાંધવી કે દિવાલ બાંધવી એ ઉપાય નથી, કારણ કે શિયા વિશાળ મગર જાળી કે દિવાલ પણ ચડી જાય તેવા કિસ્સા સામે આવ્યા છે. જેથી નદીને પહોળી કરવી અને નદી પરના દબાણો દૂર કરવા જ ઉપાય છે. શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના પટ ઉપર અસંખ્ય ગેરકાયદે બાંધકામ છે, જેમાં ભીમનાથ બ્રિજ પાસે સયાજી હોટલ બિલકુલ નદીના પટ ઉપર આવેલી છે. રાત્રિ બજાર અને અકોટામાં બનેલા આવાસ યોજનાના મકાનો સહિત અનેક જગ્યાએ નાના મોટા ગેરકાયદે બાંધકામ થયા, જેને લઈને વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થઈ ગયો. વરસાદના પાણી આગળ જતા નથી અને શહેરમાં પાણી પ્રવેશી રહ્યા છે.
વડોદરા શહેરમાં દર બે ચાર વર્ષે પૂર આવે છે અને તેનું મુખ્ય કારણ એ બને છે વરસાદ સાથે વિશ્વામિત્રી નદીમાંથી ઓવરફ્લો થતા પાણી. વિશ્વામિત્રી નદીમાંથી પાણી ઓવરફ્લો એટલા માટે થતા હોય છે કે જે આજવા સરોવરની અંદર દેવ ડેમથી જે પાણી પ્રતાપપુરા સરોવર, તે બાદ આજવા સરોવરમાં આવતા તેની જળ સપાટી વધતા પાણી છોડાય છે વિશ્વામિત્રી નદીમાં. વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં પણ વીસ ઇંચ વરસાદ પડ્યો અને પાણી પણ છોડાયા, વડોદરા ડૂબ્યું હતું. અત્યારે આપ જોઈ શકો છો કે આ વખતે પણ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને વિશ્વામિત્રીમાં સતત ત્રણ દિવસથી પાણી છોડાતા સ્થિતિ એ થઈ હતી કે આખું વડોદરા ડૂબ્યું અને બેટમાં ફેરવાયું હતું. વિશ્વામિત્રીની આસપાસ અનેક ગેરકાયદેસર બાંધકામો થયા, કોર્પોરેશન કોઈ કામગીરી કરતું નથી, તોડતું નથી, અનેક સવાલો પૂછાય છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો નિયમ છે કે જે કુદરતી સ્ત્રોત છે, નદી છે, તો તેનાથી ત્રીસ મીટર દૂર એટલે કે સો ફૂટથી વધુ દૂર બાંધકામ હોવું જોઈએ. વડોદરા શહેરમાં અનેક જગ્યાએ નદી ઉપર જ બાંધકામો થયા, નદીનો પટ સાંકડો થયો અને તે બાદ સ્થિતિ એ છે કે આ વર્ષે આ પૂરની સ્થિતિ થઈ. ગટરોના પાણી પણ અહીંયા સતત છૂટતા જોવા મળી રહ્યા છે. અનેક પ્રોજેક્ટો આવ્યા. સાંસદ તરીકે બાળકૃષ્ણ શુક્લ આવ્યા, તેઓ પણ પ્રોજેક્ટ લાવ્યા, કામગીરી કરી. રાજ્ય સરકાર દ્વારા મદદ લેવાઈ, ક્રોકોડાઇલ પાર્ક બનાવવા માટે પણ કરોડો રૂપિયા ફળવાયા.
હાલ પૂર આવ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા આવ્યા અને બારસો કરોડની જાહેરાત કરી. વિશ્વામિત્રી રિવરફ્રન્ટ રીડેવલપમેન્ટની વાત કરી છે તેમણે. ત્યારે વડોદરા શહેરની અંદર જે વિશ્વામિત્રી નદી સત્તર કિલોમીટરમાં સર્પાકારે વહે છે, અનેક જગ્યાએ જે બાંધકામો થયા, સાથે અન્ય જગ્યાએ બાંધકામો થાય, તોડાય, તેના ડેબ્રીઝ પણ વિશ્વામિત્રી નદીમાં નાખવામાં આવે છે. તેનો પટ જે હતો સાંકડો થઈ ગયો, પાણીને આગળ જવાની જગ્યા નથી મળતી અને પાણી શહેરમાં પ્રવેશે છે. પૂરના સંકટને લઈને જે રીતે આક્ષેપો વિપક્ષ